માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
હે બજરંગબલી,
જય બજરંગ.
લો ગોવિંદ, આ બજરંગબલી અડધી રાતે ટેકો કરે આપણો.
હા.
ગમે પોઝિશન આવે તો આપણે બજરંગબલી આગળ જ હોય.
હા, જબરજસ્ત કે તને મૂર્તિ છે હો.
આપણે બેન દોસ્તી ને બજરંગબલી બેઠા ને તો કદી કદી દોસ્તી નહીં તૂટે આપણી.
હા, કોઈ દાડો ના તૂટે ને તૂટવાય ના દે.
હા, ગોવિંદ કરતાની દોસ્તી કદી તૂટી નહીં, તૂટવાની નહીં.
હા, તૂટવાની નહીં એ.
બજરંગબલી આશીર્વાદ છે આપણા. હે બજરંગબલી, ચાલો હું તમારા ડુંગરા બતાવું.
હા, લે ચલો હાલો.
ચલો બાજી ફરી જાવ ઉપર. હો,
ચલો.
બધું દેખાય ને, એ બધું આપણું જ છે. એ તારું શું કીધું?
હા, તારું એ મારું ને મારું એ તારું.
બસ આપણે તો એક છીએ, એક બરોબર. હવે તું તાર તાર જેટલા સુધી નજર પકડ ને બધું આપણું જ છે.
અરે પણ કે તને ખાસી બધી આ હા જોરા ડુંગળા ડુંગળા બધું જો ને.
અરે જોરદાર છે. હજુ તો ઘણું બધું બતાવે હું તને.
હા, ના હોય
કાકા, હું તું મારો જીગરી દોસ્ત છે.
ખાસું બધું યાર લોક, ઓહો કેટલું બધું તી તો ભેગું કર્યું બધું.
એમ જો મને તો ખેતર બેતર કમ્પ્લીટ છે ને, બધું આપણું જ ખેતર.
હા,
આપણી દોસ્તી જો આપણો, આપણી દોસ્તી કોઈ ના તોડી શકે
જો કે ના કોઈને કોઈ તોડશે નહીં અને તૂટશે નહીં કોઈ દાડો.
કદી ના. જીગરી દોસ્ત છે.
તાણ હા, હમ હમ
હું તને મોટો ભાઈ સમજુ. એક સમય એવો હતો કે આમ કટકો રોટલો આપણો નતો હાલતો, બરોબર.
સાચી વાત છે.
આપણે ચોરી ચકારી કરી, બધું કર્યું, પણ ઈમાનદારી કરતા હતા.
ઈમાનદારીથી, ઈમાનદારી, ઈમાનદારીથી.
સાચી ખોટી? ગરીબને કદી લૂંટવાનું નહીં, પણ પૈસા વાળો હોય એને આપણે ચોરી કરી છે.
હા, વાત સાચી.
હા, અને રાગે રાગે કરતા આપણે આટલા આગળ આવ્યા. અને જો તને ભણવા મોકલ્યું હું, બરોબર. અને તું કમ્પ્લીટ ભણી ગણી કમ્પ્લીટ થઈ ગયો હતો.
અરે પાવરફુલ થઈ ગયો અત્યારે તો મારે એ લીલા લહેર સહી કર્યો.
હા, અરે તારા કલેક્ટરની નોકરી આવી ભાથી, વિચાર કર.
અત્યારે લીલા લહેર છે.
મારે બીજું શું જોવા? મારો નાનો ભાઈ કમ્પ્લીટ હોય ને એટલે મારું બધું આવી ગયું. મારો જીવ હતું તો મારો જીવ, બરોબર.
કમ્પ્લીટ કમ્પ્લીટ. પણ તું એમ કર ને તો ના આવું માર જોડી.
હા હા, ના મારે ખેતી ભલી.
હા,
હવે હું તો ખેડૂત છું ને, તારે ખબર ને તાર ભાઈની, હું ખેડૂત છું, મારી ખેતી ભલી. મને એવું શેરડી શેરડી બધું ના ફાવે યાર.
અરે સિટીમાં મજા આવશે યાર.
અરે માર ભાઈ તને જ પાલવ, મને ના ફાવે એવું બધું.
અલ્યા સિટીમાં તો નવું નવું કેવું જોવા મળે.
અરે પેલું લેરિયું ને હાર્યું ફાર્યું એવું બધું મને ના ફાવે. તારે
તારું વાર ગોમડિયામાં રહીને તું શું કરે?
આ કેવું કેવું બોલે એક જ પેલું રવડિયું ફવડિયું બકા ના ફાવે મને એવું.
બોલે તો ખરા, એ વાત સાચી છે, પણ તાર તું હોય કર્યો લે મારે હોય કર્યો ભેગા થવા હોય આવવું પડે છે.
કશો રે, હું આવે શહેરમાં, હું આવે એક દાડો. મને ખાલી બોલાવજે, અવાજ કરજે ને તારા મોટા ભાઈને અવાજ કરજે ખાલી.
હા.
હું દોડતો ના હોય તો પછી તારો ભાઈ ન કોમો.
પેલું મારે સેમ ટુ સેમ મારે તાર જે જ કોટી લાવ્યો હો.
છે ને?
જબ્બર કોટી લાવ્યો.
અરે આપણે બેને એક સાઈડની જ જોવે ને.
અને આ મારા માટે લાવ્યો?
આ ચશ્મા જો.
આ મારા ભાઈ લાવ્યો.
છે ને?
જબરજસ્ત હો, મારે હીરો લાગુ.
આ બીજા પડ્યા હે સુરકેશમાં.
એવું? ના ના, તને સોંપો, તને સોંપો.
ઓવા. બીજા પડ્યા હે.
એવું એમ?
ઓવા.
કશું વાંધો નહીં.
આ બે જણા છે તો હજી આપણે હરખાઈ આવશે નહીં કોઈ દાડો.
ઓન એવી હેડી ગાલ દે ને, ઓટોમેટિક બે જુદા પડી જાય.
બેવાન જુદા પાડી દેશે.
ખબર ના પડે ને બે બે જુદા પડી જાય એવી ગાલ લે મેં થોડી.
કારણ આમ તો ગોઠે એવા દેખાતા નહીં.
ના, કેમ કે પેલો સિટીમાં રહેશે, પેલો ગોમડાનો છે. અમે પેલા સિટી વાળાને તો મોટો ના ગાતી ફરવાનું એટલે તો થોડી લાઈન હોય જ કે યાર, ભણ્યો ગણેલો.
હોય જ ને.
પણ ઓન બેન છૂટા તો પારવા જ છે, કોક કરવું પડશે.
ગમે તે કરીએ, આ છૂટા પડે ને કે આપણો પર આપણો પર આવી જઈએ.
આ તું ચિંતા નહીં, આપણે મોજથી ફરવાનો, શાંતિ રહેવાનો, કોઈ ટેન્શન નહીં. હવે તું આવી જાય, મારે ચિંતા જ નહીં.
આ બધું આપણું છે ને?
હા હા, અરે તારા પૈસે જ બધું મોકલાયું હો.
હમ.
તારે મને તો ખબર નથી. આ તો ફોન આવ્યો કે તારા ભાઈએ મોકલાયું.
બરોબર.
હું ખુશી આમ આમ પ્લે થઈ ગયો. હા હા, મારા ભાઈને મોકલાયું. હા, આ તો ખુશીનો દારો હો. મારો ભૈલું એટલે ભૈલું જ છે હો. જેવું કીધું તેવું કરીને આવ્યો પાછી. તો કલેક્ટર બનજે અને બન્યો પાછી. આ લીલા લેર થઈ જાય મારતો, કોઈ ચિંતા નહીં હવે. આ એના આવી પછી માથી બી શાંતિ. જો આમ આમ આવું ચેવું બનાવી દઉં આમ, જો ખાલી આમ વાત નોખી યાર. આ કોમ કરી બતાવ્યું હો. હા, કોઈ ટેન્શન નહીં હવે તો આપણે. હા હા, ફોર્મ હાઉસ આવી ગયું. આમ હરિયાળી હરિયાળી કરી નાખીને આવ્યા પછી તો.
કેમ તો એકલો તું?
હો આવો લ્યો.
હે, કેમ તે ભાઈ બંધ છે તા?
ચમ આ બાજુ પધારે? અરે હું મારા ભાઈબંધની જ રાહ જોઉં, મારા જીગરી દોસ્તની રાહ જોઈ રહ્યો. એ ચાલ આવવાનું મને વાતો કરે, મને બહુ ગમે.
ના હોય એવું છે?
હા
ભાઈ બંધ તો કોક ઊંધી ઊંધી લાઈન હેડવા દેતો હતો ને તું વળી.
જોની યાર, ના એ મારો ભૈલું ઊંધી લાઈને હેડે યાર, ચેવી વાત કરો તમે?
હા,
ના હેડે કદી, મને પૂછ્યા કેમ ડગલું ના ભરે, હું વાત કરો?
આ તો વાર્તાઓ શું છે કે વાયકો થાય ને એટલે અમને થોડું ખબર પડે એવી.
હા હા, શું ખબર પડી?
એટલે એમ કે આ તો થોડીક જમીન તમારી પાસે કે
હા છે ને,
એના પાસે તો નહીં.
અરે મારું છે એનું જ છે ને, બે ભાઈનું જ છે, અમારા ભાઈ જેવા છીએ અમે.
હા બસ આ એવું જ છે.
ના.
તે હું કહેતો હતો ખબર કે આ તો થોડી જમીન છે એમ કરી ભાઈ ભાઈ કરી અને થોડું હાથમાં કવર કરી લેવું છે જમીનનું ને બધું ખાતર સરાઈ દઉં, મારું મારું કરીને તારું છે મારું છે એટલે કે એમ કરી લઈ લઉં.
હા હા, એટલે યાર તમે હા
અને પાછું શું કરું ખબર છે કે જો એને લુગડો પહેરવાતો શું નહીં, એનો ઠેકોણો નહીં, એટલે કે એવા ભાઈબંધોની કોઈ જરૂર પડે મારે?
હા, મને કહેતું,
એના કરતા કે હું કવર કરી લઉં, હું મારું કરી લઉં.
મને કહેતું
અને પછી તો આલુ પછી કે દાળ ભાત.
ના મોની યાર. હું આમ તમે કરોડ રૂપિયા નાખી દો મારા ભાઈ તો મારો ભાઈનું ખોટું બોલે જ નહીં. મારે સિવાય કશું ના બોલે યાર.
આ તો એક મને સાંભળોની તો વાર્તા સમજાય મી, બરોબર?
હા, આ તાર વસ્તી છે પડી ખબર હે? કે બે હજુ તૂટે છે, બેની દોસ્ત હશે હારી જમતી હોય એટલે કે કોઈ કઈ બેના જુદા પાડીએ.
હા, એ ભાઈ ભાઈ કરી ને તમે કે મારી જીગરી જાન મારો ભાઈ છે, પણ ધ્યાન રાખજે પાછળથી કટારી ના ગાલે ને તો મને ઓળખજે આ કાકો છે.
હા, એ તું જવાન કર યાર, ખોટું મગજ ના સટકાય. મારા ભાઈ મારા ભાઈ વિશે એક શબ્દ બોલે ને સનિયા તો ખાઈ જોઈ છે ને એક તો વાત નહીં કરું,
ભાઈ જો આ મારા કોનમાં આવ્યું એટલે તને કીધું, નકર મારા એની તારી કોઈ ગરજ નહીં.
પગ નહીં મૂકવાનો એક કાન. શું કીધું?
હાર કશો હતો ને ત્યાં હેડ્યો હું તો,
મારા ભાઈ છે કઈ વાત કરે ને તો દિયો ઊંચે કરીને નાખી દો.
આ હેડ્યો હું તો તાર તું તાર પાલવાય કરજે ને પશુ આવજે મારા પાસે પસ્તાઈ.
અરે જમણો તો હું ડાભો છું, યાદ રાખજો. અરે જાય ખબરદાર જો મારા ભાઈ ઉપર જો ઓગળી ઊંચી કરી હતો.
મારા તો ઓગળી ઊંચી નહીં કરવાની, એ ઓગળી તારા કરવાનો છે.
હા,
અને પછી કહેજે મને, તું મને કહેવા આવજે.
તું મને ઓળખતો નહીં. તું ના હું અગરી કરી લે, તું હમ અગરી કરી છે હે, તું ના હમ અગરી કરી લે.
તું અલ્યા તું મારે લે, તું મને આ હાચું કહેવાનો આટલું પેલી થાય છે. હા, મારો હારો આ તો હાચું કે એટલે વળગી પડે છે,
જતો મારા ફાર્મહાઉસમાં લેખી જા, પગ ના મૂકતો ને કે ભાજી નાખે હું.
હાચું કે એટલે વળગી પડે છે.
મારા જીવન ભાઈઓ જુદા પડવા આયા છે જીગરી દોસ્તના.
પેલા
હા,
આવડી મોટી ખૂંટી ગાલીને આવ્યો.
ગાલ દીધી.
આવો જો ખેંચા ને જો બેટો નીકળે ને તો વાત જુદી છે.
શાબાશ શાબાશ. હા, એવું કહેતો હતો તે
અને યાર હોમો છે, મને તો માર્યો ઉપરથી.
આમ તો
હા, હું કીધું એનું સાચું કીધું એટલે મને માર્યો ઉપરથી.
એટલે ભાઈનું તોન તો છે ને.
વાહ, કે એ તો મારો ભાઈ છે કે બોય છે કે મારી બોય.
હું પેલો પાણી હું જઉં છું, હું યુવાન હારી આવતા ને.
હા, તો બાકી ના મેલવાનું વખતે ઓ લાઈજો કરે ને તું જોઉં તો. હા
હા, મેલું હું એ ભરાવું ને તે વખૂટ જ નહીં.
હાર હો ભાઈ, હું આવતો જ જઉં છું.
હા, પેલો મારો ભાઈ છે કે તો જ્યાં.
શું છે ગોવિંદભાઈ,
હા, શાંતિ શાંતિ.
બધા પણ એકદમ
આનંદ આનંદ, આપણે તો લીલા લે રે જો ત્યાં બેઠા છીએ.
મને તો આનંદ નહીં લાગતો.
અરે આનંદ જ છે કે આ જો બધી જમીન માર પહેલી છે.
આ બધી તમારા ભાઈની છે,
હા, એની એ મારી.
બરોબર છે. એ મોટા છે કે તો બરોબર.
મોટા મોટા
આ પગ વાટા છે તો તમારા ભાઈ તો
ના વાટે યાર, મારા અંગાત ખર્ચો કેટલો ખર્ચો કરીને મને બહાર ભણવા મેલ્યો એને.
સાચી વાત છે યાર. અરે તમારા પૈસાનો પૂજારી છે યાર.
મોનું જ નહીં ને ભાઈ,
તમે મોનો તો ના મોનો, પણ મને તો અનુભવ થયો છે એટલે તમે અનુભવ કરજો.
તપાસ કરવી પડશે, તપાસ કરે હું.
હા, એ વાત પર ધ્યાન આપજો. તમારા પૈસાનો પૂજારી છે કે તો પૈસા પેલા આવે ને એટલે એ મોકલી જાય.
ઓવા,
તમારા માટે તો ગુંડા ઊભા કર્યા છે મારી નાખાવા.
એવું કર્યું?
ઓ વાહ,
હા, તો હું તપાસ કરે, એની ચકાસણી કરે.
હા, આ તો ભાઈ નીકળશે કે લાય લાય ગોવિંદભાઈ કોને પાડું, નકર પાછા કે ભાઈબંધ તારે પાડું, કોને ના પાડ્યું.
હા, કશો વાંધો નહીં.
હા, આ ધ્યાન રાખજે વાત ઉપર, નકર પાછું તમારું કરી નાખીએ.
હા હા, ચકાસણી હું કરું.
આ ગમે તે કહી પણ મારો ભાઈ જેવો ભાઈ છે એ કોઈ દાડો મારા હંગાત દગો કરે જ નહીં. અને જો મારા પૈસાનું પ્યાર કરતો છે ને તો મને ખબર પડશે, એ તો સમય આવે ખબર પડશે, પણ મને વિશ્વાસ તો પડતો જ નહીં કે આવું કરે. પણ આ કહીશું એટલે વાતની ચકાસણી તો કરવી જ પડશે થોડી ઘણી. આ મારો ભાઈ કોઈ દાડો આવું કરે નહીં. આ કોઈકને ભડકાયો લાગે, કો તો કોકની હરી હોય, કો તો જુદા પાડવાની હોય વાત હોય, પણ કોકના કોક તો હોવું જોવે, ગમે તે ને ગમે તે હોવું જોવે.
કેમ અચાનક પહેલું મને બોલાયો?
તું મારા હમું બોલતો જ નહીં,
તું મને મારા હમ વાગરી કર.
તું મારા હમું બોલે નહીં. તી આ બધા ગુંડા ને બુંડા ઊભા કર્યા છે
અરે પહેલું,
એટલે મારી વાત ખબર, તું મને પ્યાર કર્યો કે પૈસાને?
અરે અમે પૈસાની કે પ્યારની બે ચો મેં જફા કૂટો હે યાર.
તારે મારી મિલકત લેવી છે અને મને મારી નાખવાનો કર્યો છે.
મને પૈસાની પરી જ નહીં, મને તો દોસ્તીની પરી હે. જો મેં તને ગણાયો ભણાયો ગણાયો બધું કર્યું, નહીં કર્યું?
બધું કર્યું વાત સાચી છે, બધું કર્યું વાત સાચી છે, પણ આ એ વાત હોય 100% વાત સાચી છે.
મહેનત કેટલી કરી? વાત ખોટી છે પહેલું.
જો ભર, હંમેશા તમારા જેવા ભિખારી હોય ને ભિખારી જ રહે.
મને ભિખારી કીધું? મને તારા મોટા ભાઈને ભિખારી કીધું તું?
તમારા જેવા હોય ને એ પીઠ પાછળ જ ગા કરે.
અરે પેલું હું ના કરું યાર.
હોભળો તું ભાઈ, મારા કશી વાત હોભળવી નહીં. આજ સીજી આ બગીચામાં કે ચોય પગ ના મેલતો.
અરે તને કોકને હરિયો કરી લાગે. આપણે બેને દુશ્મન આ ભાઈ આપણે સારું ચાલે ને કોકને હરી કરી, હું એવું ના કરું.
હરી તું ભાઈ અહીંથી નીકળવાનું કરજે.
પણ હું છે ના જો ભાઈ, આપણે બે હંગાત દોસ્ત.
તું મને ખબર છે મારા પીઠ પાછળ તું ઘા કરે છે, મને ખબર પડી જાય છે.
પહેલું મેં નહીં કર્યા,
તું મને પ્યાર નહીં કરતો, મારા પૈસાને પ્યાર કરે છે.
તને કોકને હરી કરી લાગે, હું ના એવું કરું.
અને તમારા જેવા માણસો તો એ શેટી હારા. ચલો નીકળવાનું કર.
મારા નેના ભાઈ મને ધક્કો મેલ્યો. હા, મારા નેના ભાઈને એના માટે મેં હું નહીં કર્યું. હા, રાત દાડો મહેનત કરી, મજૂર કરીને મોટો કર્યો અને એને ભણાવવા મોકલ્યો વિદેશમાં. અને આ જિંદગી પહેલી વાર એવું બન્યું કે મારા નાનકાએ મને ધક્કો મેલ્યો, મોટા ભાઈને ધક્કો મેલ્યો. ભઈલું ચિંતા ના કરે, કોક દાડો તારે પછતાવાનો દારો આવશે.
પેલા બે ભાઈ ભાઈ
હા.
દોસ્તારો ભાઈ હગ્ગા કી મારો હગ્ગો ભાઈ છે. આવડા આવડા ખોટા કાઢ્યા છે, કેવું થયું છે?
પડી જાય ને તું તાર.
જુદા નહીં, બરોબર બની ગયું છે.
તાણે એવું
ઓહો, ખોરું છે એકબીજાને એવું થયું છે.
મારવા એમ તો આપણે શું કરીશું હવે?
ઓહો, તાણે આપણે કેવું કર્યું?
ડબલું કર્યું,
લાઠી મારી નહીં હાફ મળી જવાનો. આ જોજે તાણે આપડે તો એ હું કોમ થઈ ગયો ને હમણાં આ તો કરીએ આપણે જુઓ.
અને આપણે શું કરીશું આમાં? રહે હા
ના પેલાને કઈ કઈ થાચો શીખે હું કરવા ફોન કરી કરીને બોલાવે, એને ના તો પાડી દીધી હે એક વખત. ફોન કરી કરીને બોલાવે, ખંડેરમાં આવો, ખંડેરમાં આવો. શીખે હું ગાલ્યું છે ખંડેરમાં? હવે આવીને બોલાવે તો આવ્યો તો છે નહીં વચવાથી. વયાનું ભોળા માંડ્યા પથરા ને પથરા મારવાનો તો ઈરાદો નહીં કર્યો હવે ને.
બસ એવું કરી નાખ્યો તારે બધા છે નહીં.
આપણો પ્લાન કામયાબ થઈ ગયો.
જોરદાર.
અલે તમે બે જણા હોય તો અહીં
કેમ
આ એ તો પ્લાન છે જો અહીં તે
આ પ્લાન તમે કર્યો હો બધો?
તાર બીજું કોઈ કરવા આવે? તારો ભાઈ કરે?
હા, મારે તમે તો કાઠું કર્યું.
કોણ કરાય એવું છે? હોય કોણ કરાય? આ જો કેવું દેખાય આમ.
પણ એમ નહીં, તમને હું એવું પેલું એ થયું ત્યાં આ પ્લાન કર્યો આવો.
હા, મને દુશ્મની હતી અમારી એક.
હા,
હું એને સારું કીધું, આ મને મારી જો ચાલ લાફા. આ એનો બદલો અમે લેવા માટે જ આ નાટક કર્યો છે.
તે મારા હંગાત.
આ તારા ભાઈને મારવા માટે તમે તારા અંદર મારવા માટે આ પ્લાન કરેલો.
પણ એવું હું ખોટું કર્યું તું?
એ અમારા દુશ્મની અમારી બદલી લેવાની હતી, એના માટે કરી જાતો.
હવે આ ગોવિંદના આગળ કોઈ પોકવાનો નહીં કે પોકી શકશે નહીં.
તારાથી જો થાય તું કરી નાખ, તારા ભાઈને ફોન કરવો હોય તો કરી નાખજે.
આ મારવા તો ખીરમત તને બોલાવે છે લ્યા.
હવે ખીરમાં મને મારશે.
હા, ખીરમત તને પટાઈ દેવાના છે.
અરે અવતાર લેવો પડે.
તને જ પટાવવાનો છે ને, એટલે અમારે બીજું કોમ પાગલ લેવાની જરૂર જ નહીં.
આજ તો છોડવાના નહીં તો પણ સમજ્યા ને? ઉંમર છે એટલે તાર વાત સમજો છો તારા મન બોલે છોડવાનો નહીં. આ તો તને પતાઈ જ દેવાનો છો ભાઈ. પેટમાં તો પાણી, આમાં તો મુઠા પાડવા બસ પડી જાય છે ને ભાઈ ઓલા. અરે હા હા, મોઢામાંથી લઈ નાખ્યું છે તે બા ખૂન નીકળી ખૂન.
આ દોત પાડ્યા ફૂઈ.
પતી ગયો, પતી ગયો.
જો.
હેડ.
નાહવાનું તો નાહવાનું હોય, હેડ.
તમે મને મારે છે ને, પણ મારો ભાઈ આવશે.
હું ઘણી વચ્ચે પડ્યો.
આદમી હોપલે મારા ભૈલું
મહેમાનું ખબર.
મારા ભૈલું અવાજ હોપલે નહીં. શું કર્યું?
અમે હોભળ્યો હોય તો અમારું કામ, અમે કશું કર્યું નહીં.
મારા ગોવિંદને શું કર્યું તમે લોકોએ?
ના, મેં તો કશું નહીં કર્યું.
કશું કર્યું નહીં. અમે એવું કર્યું હોય? અવાજ આવ્યો હોય, અમે તો કોઈ કર્યું જ નહીં ને. તમે કોઈ મોકલ્યા હોય તો નહીં ખબર. તમે કશું કર્યું?
અમે કશું કર્યું નહીં.
સાચું બોલો. ગોવિંદ અવાજ નહીં હોપલે.
સાચું બોલ લે, સાચું બાજ, કશું નહીં કર્યું.
મારા ગોવિંદ અવાજ હોપલે તો તમે મને ઓળખતા નહીં લ્યા.
અલ્યા, ગોળીનો અવાજ આવ્યો તો મને.
ગોવિંદ, શું થઈ ગયું ગોવિંદ? હા, શું કર્યું ગોવિંદ? તને કોને મારે ગોવિંદ? હે, અરે એ ન મળવાનું તો હારો કાપી નાખે કીક ને. તને કશું નહીં થાય તો ગોવિંદ, હેડ હોસ્પિટલ. ચાલ ઉભું થઈ, ચાલ હોસ્પિટલ લઈ જઉં તને.